અને એટલું નહીં, આંખમાંથી ધડ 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 આંસુ પડતા હોય ત્યારે મને આ નેતાઓ આજથી ચાર વર્ષ પહેલા જયારે મેં પત્રકાર તો છોડ્યું ત્યારે એ નેતાઓ મારી પાસે આવ્યા હતા. મને કે ઈસુદાનભાઈ ભાજપમાં આવી જાઓ, કોંગ્રેસ વાળા આવ્યા હતા કે ઈસુદાનભાઈ કોંગ્રેસમાં આવી જાઓ. પણ મિત્રો, આજે જે રાજુભાઈએ વાત કરી એ વાતની સાથે હું આપને કહેવા માંગીશ કે અમે રાજનીતિ કરવા માટે નથી આવ્યા. મેં ત્યારે પણ કીધું હતું કે ભાજપ વાળાઓ, તમારો તો મુખ્યમંત્રી હોય ને એ ચમચો છે, એમાં શું કરવાનું છે સાહેબ? અમે તો ઈ છીએ કે જહાં હમ ખડે હોતે ના લાઈન વહાં સે શુરુ હોતી હે સાહેબ. અમે નક્કી કરતા હોઈએ, તમારા બાપની તાકાત નથી કે તમે ગુજરાતોનો, ખેડૂતોનો, મજૂરોનો, શ્રમિકોનો ભલું કરી શકો. મને કે કેમ ન થાય? મેં કીધું કરો દેવું માફ, તમારામાં તાકાત હોય તો કરો દેવું માફ, આપો ખેડૂતોને ભાવ. અને એટલું નહીં, ત્યારે પણ મેં કીધું તો મિત્રો ભાજપના નેતાઓને કે તમારી તાકાત નથી, એના માટે જીગરો જોઈએ. આ ખેડૂતો, ગરીબો, વંચિતો, શોષિતો માટે મરવાની તાકાત જોઈએ ને એ જ આ ધરતી ઉપર રાજ કરી શકે છે. અને હું કહેવા માંગુ છું આજે ટીકરની ધરતી ઉપરથી કે જો ભાજપ પણ એમ કહેવા માંગતા હોય કે ઈસુદાનભાઈ અમે પણ ખૂબ સારું કરી દઈએ, હું એમ કહું છું પાંચ કામ ખેડૂતોના કરી દો, isudangadhavi આજીવન રાજનીતિમાંથી સંન્યાસ લઈ છે. મારે કોઈ રાજનીતિ નથી કરવી સાહેબ. ભગવાનની કૃપાથી ઈશ્વરે ખૂબ આપ્યું છે. એક એક કલાક બબે કલાકના બબે લાખ રૂપિયો લેવાની ત્રેવડ હું ધરાવું છું. ઈશ્વરે કોઈ કમી નથી રહી ગઈ. પણ કહેવાનો મતલબ એ છે મિત્રો કે જે ખેડૂતોએ, જે મજૂરો, જે શ્રમિકો, જે લોકોએ મને આશાની કિરણથી જોયો છે ને, જો એની આશા પૂરા કર્યા પહેલા જો ખોડિયામાંથી પ્રાણ થશે ને તો મારે વારે વારે જન્મ લેવા પડશે તમારા ઉદ્ધાર માટે. એટલા માટે રાજનીતિમાં આવ્યા છે. જયારે રાણા સાહેબ ભેગા થયા, મળ્યા અને વાત કરી હતી મને, મને કે ઈસુદાનભાઈ આજે અમને કોંગ્રેસની ખબર પડી વિસાવદરમાં. મેં કીધું મને તો એ સમયથી ખબર છે.
ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ એમને એમ રાજ નથી કરતું. ભાજપ લોકપ્રિય નથી મિત્રો, પણ જેને લોકોને વિશ્વાસ હોય, લોકોને એમ હોય કે અમારા માટે આ લોકો લડશે, સેટિંગ નહીં કરે, અમારા માટે આ લોકો મરશે, એવું આજ દિવસ સુધી કોઈ નેતા કે પાર્ટી પેદા નહોતી થઈ ને એટલે ભાજપ રાજ કરતું હતું. આ વાત સાચી છે કે નહીં મિત્રો? પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજે મને ઘણા લોકોએ ચિઠ્ઠીઓ પકડાવી કે isudangadhavi, ઇકોઝોનનો પ્રશ્ન છે, ગુડકરોનો, અગરિયાઓનો છે કે નથી? સાહેબ, કેના પ્રશ્નો નથી? તમે વિચાર કરો કે ગીરમાં જાઓ તો ઇકોઝોનનો પ્રશ્ન, અહીંયા આવો તો ઇકોઝોનનો પ્રશ્ન. મીઠાના ઉદ્યોગોમાં મિત્રો ભાજપના નેતાઓએ મલાઈ ઉતારે, જાણે સોનાની ખાણો છે. ભણના દીકરાઓ મીઠામાં જ રહી ગયા. બોલો, મીઠું નથી રહેવા દેતા. આ મીઠા વગરના એને હું કેવું મારે સાહેબ? હે, જે લોકોની ગરીબો, વંચિતો, શોષિતો, હમણાં જ વાત કરી, શૌચાલયો ખાઈ ગયા, બ્રિજ ખાઈ ગયા, રોડ ખાઈ ગયા, તળાવો ખાઈ ગયા, રણ ખાઈ ગયા. મને તો એટલું થાય છે ભગવાનને કહું છું જલ્દી બે વર્ષ લાવ, ચૂંટણી લાવ, નહીં તો મારું આ ગુજરાત આખું ખાઈ જાય ભણના દીકરાઓ. પણ આજે મને આનંદ એ વાતનો છે, વિજયભાઈ ની લોકો મળવા જે દિવસે મને આવ્યા હતા, મનસુખભાઈ લઈને આવ્યા, અને ત્યારે મેં કીધું તું, મેં કીધું ભાજપ હોય કોંગ્રેસ હોય, આપણે કોઈ વ્યક્તિગત કોઈથી વાંધો નથી, પણ એની સિસ્ટમ એટલી ખરાબ છે મિત્રો. આજે આપણું સપનું છે ગુજરાત કેવું હોવું જોઈએ. આજે ગુજરાતમાં કોઈને ન્યાય નથી મળતું સાહેબ. આજે બધા બધા મિત્રો, હમણાં જ રાજુભાઈએ કીધું હાથ ઊંચો કરો, કોને દેવું? મારા ઉપર દેવું છે, ખેડૂત છું, આપણે બધા ઉપર છે. અને એક હિન્દુસ્તાનનો મિત્રો ખેડૂત એવો છે કે જે કરોડો રોજગારી આપી શકે છે. કલ્પના કરો, કદાચ પાંચ વર્ષ વરસાદ ન થાય ને આપણે જમીનમાં એક ટીપું વાવીએ નહીં, એક છોડવો વાવીએ નહીં, તો હાલત શું થાય બોલો? હાથ મરી જાય. આ પ્લેનો ખવાતા નથી, બસો કરોડના પ્લેન લઈને નીકળે છે. પણ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી ખેડૂતો માટે, કારણ કે અમે વિઝન લઈ નીકળ્યા છીએ. અમે સાહેબ, અમે બધા લોકો વિઝન લઈ નીકળ્યા છીએ. ખેડૂતો એક કરોડ ચોપન લાખ ખેડૂતો છે, એ પેલા એક થાય. ભાજપ કોંગ્રેસ ભૂલી જાઓ. જે લોકો ખેડૂતનો દીકરો છે, જે લોકોને ખેડૂતમાં એમ થાય છે માલધારીનો દીકરો છે એટલે પશુપાલક છે, એ બધાએ એક થવાનો સમય આવી ગયો છે. ચોપન લાખ ખેડૂતો છે. કેટલા? ચોપન લાખ ખેડૂતો. તમને ખબર છે આપણે કેટલી લૂંટ આ લોકો ચલાવે છે? વીસ વીસ વીઘાના માલિક ખેડૂતો શું કામ ગુલામની જેમ જિંદગી જીવે છે? શું કામ આપણે યાચક બની રહ્યા છીએ? શું કામ આપણે ભાવ નથી મળતા? મિત્રો, સ્વામિનાથન કમિશનના રિપોર્ટ પ્રમાણે જો ભાવ આપવામાં આવે તો આજે પચીસો ને સાઠ રૂપિયા મણનો ભાવ મગફળીનો થાય.
કપાસનો ભાવ પંદરસો રૂપિયા અગિયાર વર્ષ પહેલા હતું. કેટલું કેટલો ભાવ હતો? અગિયારસો રૂપિયા ભાવ, પંદરસો રૂપિયા ભાવ હતો ને અત્યારે નવસો ને હજાર રૂપિયા છે. અને હજી આ મોદીજીએ ટ્રમ્પના કહેવાથી મિત્રો કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી પાછી ઝીરો કરી નાખી. હાલત એવી ખરાબ થશે. અને પછી શું કે ખબર, મને તો બીક લાગે, ભાઈઓ બહેનો એમ કે એટલે મને ધ્રુજારી ઉપડી જાય કે મારો મારો કાંઈક લાવશે પાછું કોકની ચડીઓ કાઢી લે. ખરેખર આ આ દુઃખ થાય. મને હમણાં ઘણા કીધું, મને કીધું સુદાનભાઈ હવે આપણું શું થશે? મેં કીધું ચિંતા ના કરો. મને કે આ બે વર્ષ કાઢવા કેમ? સાહેબ, આ ખરેખર દુઃખની વાત એ છે કે આ બે વર્ષમાં તમે સંપત્તિ જમીનો બધી વેચતા નહીં, નહીં તો આપણા સંપત્તિમાં માત્ર દીકરાઓ રહેશે ને એ વાંધા રહેશે. ભાજપે એટલો ઉપાડો લીધો છે. પણ આજે વિજયભાઈ અને આખી ટીમે સાહેબ પાપનો પ્રાયશ્ચિત કરવા જઈ રહ્યા છીએ. મેં એટલા માટે કહું છું કે મોરબીમાં બ્રિજ તૂટ્યો, પંકજભાઈ અમારા છે, મોરબીમાં બ્રિજ તૂટ્યો, એકસો ને પાંત્રીસ લોકોના મૃત્યુ થયા. હમણાં ગંભીરા બ્રિજ તૂટ્યો, પંદર અઢાર લોકોના મૃત્યુ થયા. તમે કલ્પના કરો, ભગવાનનો ઈશ્વરનો એવો એવો કાયદો છે કે માની લો કે તમે પાંચ લોકો મર્ડર કરવા ગયા હોય અને પાંચ માંથી ભલે છુરો એક જ મારે, ચાર સાથ આપ્યા હોય ને એ પાપના ભાગીદાર થાય. થાય કે ન થાય? હા કે ના? તો મિત્રો ગંભીરા બ્રિજમાં જયારે ભાજપ વાળાએ કટકીઓ કરી હશે તો મત માંગનાર અને મત આપનાર પણ પાપના ભાગીદાર થાય કે ન થાય? થાય કે ન થાય? તો મિત્રો આજે સમય પાકી ગયો છે પાપનો પ્રાયશ્ચિત કરવાનો. હું તમામ સારા લોકો ભાજપના આગેવાનોને કહેવા માંગુ છું. કોંગ્રેસમાં તો રાણા સાહેબે કહી દીધું, અને એના કરતા સાહેબ મેં જે કોંગ્રેસમાં જોયું છે, આ હા હા કોંગ્રેસ વાળા હું કે ખબર, ભાજપ વાળા એમ કે તમે આનો વિરોધ ન કરતા, તો વાંધો નહીં, મારી બે ફાઇલ છે ને એ જરાક પાસ કરી દેજો. હારા હોય, તમે જનતાના સોદા કરો છો, ક્યારેક જનતા તમારા સોદા કરી નાખશે. તો હું કહેવા માંગતો હતો ત્યારે મેં ભાજપ વાળાને એવું કીધું કે તમારી તાકાત નથી, તમે કરી શકો. અને પાંચ કામ આપણું જે સપનું છે મિત્રો ખેડૂતોનો, ખેડૂતોને જ્યાં સુધી ઉદ્યોગપતિ નહીં બનાવો ને ત્યાં સુધી ગુજરાત કે ભારત ક્યારે નંબર વન નહીં બની શકે સાહેબ. હું જાહેરમાં કહું છું, ભારત ને ગુજરાત પ્રત્યે મને પ્રેમ છે. શું કામ? ચોપન લાખ ખેડૂતો છે ને આપણે કેટલાની મજૂરી આપીએ છીએ? એક કરોડ ને વીસ લાખ મજૂરી આપીએ છીએ. કોઈ હિન્દુસ્તાનની કંપનીઓની તાકાત નથી આટલી મજૂરી આપી શકે સાહેબ, એટલી રોજગારી આપી શકે. અને એક કરોડ ને વીસ લાખ મજૂરો ને ચોપન લાખ ખેડૂતો ગણો અને એના પરિવાર ગણો ને તો ચાર કરોડ લોકો થાય. પણ આપણે શું કરીએ, સમય આવે ને એટલે જ્ઞાતિવાદમાં વયા જઈએ. ચૂંટણીના દિવસે જ્ઞાતિવાદ આવી જાય. હું તો આ વાતનો છું, હું તો આ વાતનો છું, હું તો આ વાતનો છું.
ભાજપ વાળા ભરમાવી જાય, પણ મિત્રો હવે સમય નથી ભરમાવાનો. આપણું સપનું એવું છે કે એક ખેડૂત સામાન્ય વર્ગનો, એને એમ થાય કે મારે કલેક્ટર કચેરીએ જવું છે, મામલતદારે જવું છે, જો કે તમામ દાખલા તમારા ઘરે મળતા હશે આપણી સરકારમાં. તમારે માલ સામાન જયારે ઉપજ આવશે મિસ કોલ મારજો, તમારા એપીએમસી માં જવાની જરૂર નહીં પડે, તમારા ઘરે આવીને પૂરતા ભાવે માલ લઈ જશે. પણ એમાંય કોઈ ખેડૂતને અપમાન થાય, અન્યાય થાય નહીં જાય ખેડૂત કલેક્ટરને ત્યાં, અને જે મુખ્યમંત્રી આવે ને કલેક્ટર ઉભો થઈને જી સરકે ને એમ તમને કેમ તે દિવસે isudangadhavi રાજનીતિમાં આવ્યો તો એમ માનીને ચાલજો સાહેબ. આ વ્યવસ્થા પેદા કરવી છે. એક માતા બેન દીકરી ગુજરાતની અથવા તો ગરીબ વર્ગનો માણસ જ્યારે એને કોઈ અત્યાચાર કરે, લુખો ગુંડો ભ્રષ્ટાચારી, અને આમ આદમી પાર્ટીનો પણ હોય, મંત્રી પણ હોય ચાલુ, અને એક મિસકોલ મારે પોલીસ ફરિયાદ થઈ જાય ની જેલમાં વયા જાય ને ત્યારે માનજો ગુજરાત ન્યાયપ્રિય બન્યું છે. આ વ્યવસ્થા પેદા કરવા માટે આવ્યા છે. રાજનીતિમાં ઈશ્વર જુએ છે મિત્રો. હમણાં તો ભૂંડ, હમણાં આ ગુડખરો પણ તકલીફમાં મુકાઈ ગયા છે. મેં ઘણા કીધું, પછી મને ખબર પડી આ ગુડખરો અહીંયા વધતા કેમ જાય છે. સાહેબ, ભાજપના નેતાઓને મારે કહેવું છે કે ગુડખરો દુખી, તમે જે ગુડખરોને દુખી કરશો ને તમે થશો ને, આ મારા ખેડૂતોને જે જે લૂંટીને જાય છે ને એ પાછું અહીંયા આવવું પડશે ને રાત્રે ઝટકા મશીને ટીંગાવવું પડશે. આ નક્કી છે, આમાં બે મત, આમાં ફેર જ ન હોઈ શકે. એટલે મારે આપ સૌને એટલું જ કહેવું છે કે એક જ ધ્યાન રાખજો મિત્રો, કે એક આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે સૌ બધા નેતાઓ બેઠા છે, કોઈ કૌભાંડી નથી, કોઈ ભ્રષ્ટાચારી નથી, અને પાંચ વર્ષ એક મોકો આપવાનો છે. અને તમને લાગે કે ના હવે નથી મેળ આવતો ત્યારે બદલી નાખજો. પંદર વર્ષે સરકારે કાયદો લાવ્યો, પંદર વર્ષે વાહન બદલી નાખવાનો છે ભાઈ. પંદર વર્ષે પંદર વર્ષ જૂનો વાહન તમે લઈને નીકળી ન આવો તો ત્રીસ ત્રીસ વર્ષથી આ ભાજપ હવે તો બદલો, ભલામણ હવે તો બદલો. તો આ વાત સાથે મારે છેલ્લે એક નારો લગાવીશું આપણે.